Hello Sitaram બધાયની. તો જો વાગ્યા આઠમાં પાંચ મિનિટની વાર હે ને અમે એટલા ઘેર ઉતા ને બધા તૈયાર થઈ ગયા ને જઈએ બધું પીને એટલે જઈએ તો બપોરે હું ગયો હતો ને સાત વાગે ઉઠ્યો, કેટલે પૂણા શિયાળી હૂતો હતો, તેણી ફૂલ નીંદર કરી લીધી, ખાઈ લીધું, આઈની વિયારો દઈ દીધો ને એવું અમે ભાગી. હાલો જરી કામ જઈ ભાઈ જઈ ફોનમાં જવે એને તને નહોતું જાવ કે મારે ને જ જાવું, જયું જાવું આરવને નો લે ને જ જાવું કે કે ને જ જાવું, તમારે જાવું?
ના.
હા.
હા ને આજ છે ને હું તો ભૂલે ગઈ હતી, આને યાદ હોય કે ન હોય, મને છે શિયાળા શિયાળાક વાગે યાદ આવ્યું કે આજે અમારે છે ને હગાઈ હતી બીજા મહિનાની અગિયાર તારીખે. તો આજે અમારે હગાઈ નો દી સવારમાં તો યાદ નહોતું, એવું ભૂલાઈ ગયું હતું. મને શિયાળાક વાગે યાદ આવ્યું, વાં જવાનું હતું ને એમાં બધું મગજમાંથી વ્યુ ગયું. તો આજ કેટલા સાત વર્ષ થયા ને. હાલો એવું જઈએ ને ગામમાં મળી આવીએ બધાને. તમને વિડીયામાં આગળ બન્યા રહીજો. હો કેવડો મોટો બને વિડીયો તા પણ જોજો છેલ્લે સુધી. મણી કામ દે
હાલ.
હાલે આ પોરીઓ બધી બાઈ જવાની.
એય
હાલ હાલે
આનંદ છે સારા સારા જાંબુ બની ગયા.
એવું બસ માપ ફેરવી લાવો પાટલા વેણ.
આ રહ્યા કોરા મૂક્યા પડે.
આ પસવાડે ઉપર જો.
આ જો જઈ બરોબર છે. ચોટલો પકડે ને ઊંચો કરવો એટલે ઉતારી એટલે ચોટલો પકડે.
લાગે ને રે
એ બાબા, એ બાબા, ઉદાય પી ઉદાલો.
હા. હા. ઉડ.
હાલ ઉડાડ હાલ.
નથી આગળ બાંધા કઈ નથી સારો.
ઓય લામ હાલ.
શું
હાલ.
બધી
એટલે તારે ને ઉડવું એ જય. આ ઉડ્યો ભાઈ ઉડ્યો.
એ ઉડે છે.
હવે બાપુ લેતો જજો. બધા ઉડે ભાઈ.
પદવત નથી જવાનું, તું નથી જવાનું બા ભેગો
હા તો ભેગું જવું હોય
હથવારે હથવારે છે પાછા વર્તા જાતા તો વાંધો નહીં ને.
આતી ઠીક છે ને ભેગું તો તો એક જ પછી અંધારામાં આવી છે.
હાલો, તો આજના બધાની સીતારામ. અટાણ તો જો વાગ્યા સાડા ચાર થયા. હું ઘણી આવી હતી ભીહું નાખવા. કાલે તો અમે સાડા અગિયાર વાગે મધુફૂઈને ઓલેથી આવ્યા હતા હાંજી રાતે. જયો રમતો હતો, પછી બેઠા હતા ઘડીક વાર. જઈ મલક નીંદર ફરોડતી ને બપોરે એને કંઈ નીંદર આવતી નહોતી. ને આજ તો સવારમાં પછી ઝીણું મોટું કામ ને હતું ને તે મેં કંઈ વિડીયો ઉતાર્યો નહોતો. મા આજ કાલે હાંજી જ રોકાઈ ગયા હતા. સવારમાં એ ઘોડો ઘૂમવાનો ને એ બધું હોય ને એવા હાટું ત્યાં ઘણી લગભગ આવ્યા. હું ભી હું નાખતી ત્યાં ટાઈગર ભણતો હતો, જયો યા રમતો હતો તે ગો ઘેર એવા હાટું. તો રાંદરપણા મજા આવી. ને માતા કીધું ગાતા અમે રવિવારે ગયા ને વિવાહમાં, તે દુઈ થોડુંક કામકાજ હતું તે ગાતા, પાછા સોમવારે ગાતા, થોડું ઘણું હોય ને કામકાજ કંઈ હમા કરવા દળણા કરવાના એ બધું. પછી કાલે ને પાછા આજે એ સેટ આગળ આવ્યા તે માઈ ત્યાં ભાઈને ઘેર પ્રસંગ હતો ને ફૂલ મસ્તીનો એકદમ કર્યો. ને બે જણી હોય ને એટલી કામ થાય, એક જણી ઘરનું કરીએ ને તો એક જણી રીએ તો આ તો એકલા હોય ને તો પછી એટલું ન થાય. પાછા હું આવતી હતી પછી કંઈ પછી ભીં મને દવા દે, માની કંઈ દવા દેતી ને તે આરામથી રીએ તો હાલે ઈ. તો એવું બધું થયું. ને હજે વિવાળા તો ઘણાય આવે. ઓગણીસ ને વીસ તારીખે તો ત્રણ જગ્યાએ ભેગા થઈ વિવાહ હે, અઢાર ઓગણીસ ને વીસ એવી રીતે. તો આગળ વરે વિડીયામાં તમે જોજો. ને હજી આજ આગળ હાલો તમને માની મળ્યા. આપણે કંઈ આની આ વિડીયાનો એન્ડ નથી કરવો. માની મળ્યા કેવી મજા આવે પૂછીએ જઈએ. તો બન્યા રહીજો આગળ વિડીયામાં. હા હા, જયભાઈ અમારા ખોખામાં બેઠો.
ફૂલ ફૂલાબાદ.
હે તો આમાં પછી આપણા વિડીયામાં કઈ તું બોલી નહીં સંભળાય.
આગળ તો આખે આખો બેહે ગયો તો ને.
મને અંદર શીપવાઉં શીપજાઉં.
હે શિપજા એ જઈતા હતાઈ ગયો.
પકડ.
હા લે પકડા.
मैं जाती हूँ પકડ.
એ આલે
તો જો હું મારું પ્રેઝન્ટેશન હે એની તૈયારી કરા. હાલે બનાવવાનું પ્રેઝન્ટેશન ને પછી તૈયારી કરા. હું વાંસા એમાંથી થોડું ઘણું પ્રેઝન્ટેશનમાં બોલવા થાય. આજ મારો વારો હોય.
મીટિંગમાં બધાને બોલવાનું હોય.
મીટિંગમાં બધાને બોલવાની હોય તો હું એની તૈયારી કરા. ને આ બધી અહીંયા ઉખેરીને બેઠી. કાલે ગોયણી થઈ હતી.
હું ગયણી થઈ ગઈ મને જા આ બધું દીધું. બધું ફૂઈ એક એટલે ચૌદ લોટા હતા ને તો જેટલી હો ઉપર છોકરી હતી ને તો બધી જ્યાં ચાર વસ્તુ દીધી. એક આ રૂમાલું દીધા, બધી સાંદલા દીધા, એક લુજરું દીધા ને એક આ લીધા દીધા. એટલે મતલબ અલગ અલગ હોય બધી તો સેમ ન હોય, તો લુજરું બધી અલગ અલગ. હવે હું લુજ આ દેતી હતી ને તો કોક છોકરીએ કે મણી આ નહીં મણી ઓલા કલરનું દે ને, ઓલી નિહારની હતી ને તે અહીં હાથમાં ચાર પાંચ હાથમાં હોય ભેગા હોય તો કોક કઈ જરીક બોલે હગે એવી હોય ને તો એ કે મણી આને ને મણી ઓલા કલરનું આપો ને, મણી આને ને મણી ઓલો દે ને, એવી કહેતી હતી વણી.
હા,
જેને જેવું જોતું હતું ને એવું દીધું. બધું તો ન કહેતી પણ કોક કોક કહેતી હોય. મણી આવું ધોરું એક જાડું હતું, મારું માનું આસ્થાનું ને આશાનું બધાને ભેગું હતું. પછી મેં કીધું જાડેરું હે ને એ મેં કીધું આશાની જો આસ્થા પેલી હું હાથમાં નાખે. મેં પછી આજે એક ઝીણું લીધું. મારે તો મોવારા ઝીણકા હે, ઝીણકા મતલબ આશા હે તો એમાં જાડું તો કામ ભૂંડું લાગે ને આસ્થાના મોટા જાડા હે તો એને જાડું હોય ને તો સારું લાગે. પછી મેં આ આસું એક એને પાસે બદલી માની આપ્યા પછી માઈ તા કામ મારે યાર પછી આસ્થાને દીધા કરી નાખવા કાંઈ હવે એક રૂમાલ રાખ્યો બધો. પછી કામ ઘટ્યું હતી તેમણે મોટિયું મોટિયું નહીં કર્યું હતી ગોયણી. પછી મોટિયું નહીં બધી ગોયણીયું નહીં તો દેવાનું જોઈ બધું આ બધું દીધું ને માતા હુતા. પછી મેં કહ્યું મેં પછી વિડિયાનો કંઈ મેળ ન આવ્યો. હું કહેતી મેં કે માની મળે હું ભાઈ હુતા હટાણે વ્યારાનું થેગું આવીને વ્યારા દેતું ને જઈને મારે એકને ખવડાવવું ને આજ તો વિડીયો બહુ મોટો ને ઝીણકો ખેતો એટલેથી જ હલવે લીજો ને હવે આજે આપણે આ વિડીયોને પૂરો કરી દઈએ ને પછી કાલે મળ્યું એક નવા વિડીયોમાં. તો બાય બાય. ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને લાઈક પણ કરી દીજો. તમારે કંઈ કહેવું હોય તો કહી દો.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ.
હમ.